જે જે લોકોએ આજે પેપર આલ્યું છે ને બધાના મોઢો અવાજ થઈ ગયો છે, ઉતરેલી કઢી જેવો, કેવા ઉતરેલી કઢી જેવો. તો મિત્રો અત્યારે અમે રેલવે સ્ટેશન આવી ગયા છે અને અત્યારે અમને મળી ગયા છે અમારા ફેન. આટલા ઓછા સબસ્ક્રાઈબર છે તો બી અમને મારા ફેન મળે છે એટલે મને બહુ ખુશી થઈ રહી છે. હતું પીએસઆઈ માં મેં આલ્યા છે.
તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે શનિવાર છે અને અત્યારે આપણે જવાનું છે સુરત. તો મિત્રો અત્યારે હું ઉઠી ગયો છું પાંચ વાગે અને અત્યારે અમે છ વાગ્યાની ટ્રેનમાં સુરત માટે નીકળી જવાના છે, કેમ કે બપોર પછી ઘણું બધું પબ્લિક હશે અને પછી જગ્યા મળે ના મળે એટલા માટે અમે અત્યારે વહેલા જવાના છે. અને કેવું કે સીટો ખાલી નથી અને બુકિંગ થાય એવું નહોતું, એટલે પછી મેં કીધું વહેલા નીકળી જાય અને પછી ત્યાં જઈને રૂમ પર રાખવાની હોય. સાચી વાત ને મારા ઘરે, કેમ કે અત્યારે એટલું બધું પબ્લિક આવશે ને તો રૂમ બી ના મળે કદાચ, એટલે પછી અમે અત્યારે વહેલા નીકળી જવાના છે. હાલો હવે દૂધ અને નાસ્તો કરીને નીકળી જાય ફટાફટ. તો હાલો. તો મિત્રો અત્યારે હું પાંચ વાગે ઘરેથી નીકળી ગયો છું અને અત્યારે કઈ જઈ રહ્યો છું ખબર તમને? બસ સ્ટેન્ડે જઈ રહ્યો છું મારા ઘરે જાઓ, કેમ કે મારો ભાઈબંધ જે સંજુ છે એ લેવા આવી રહ્યો છે મને બસ સ્ટેન્ડે. તો હાલો હવે ફટાફટ બસ સ્ટેન્ડ પહોંચી જઈએ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું અમારા ગામના ગેટે અને હજુ સુધી મારો ભાઈબંધ આવ્યો નથી, ખબર નહીં મને કે વહેલો આવજે વહેલો આવજે, તું જ મોડો આવશે એવું મને કહેતો હતો, હજુ એવો એનો ઠેકાણો જ નહીં બોલો. તો હાલો હવે રાહ જોવી પડશે મારા કલે જાઓ કેટલા વાગે આવે એ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે રેલવે સ્ટેશન અને મારા ભાઈબંધ આવી ગયા છે. તો હાલો હવે ટ્રેનનો રાહ જોઈએ, ટ્રેન આવે એટલે આપણે ટ્રેનમાં ઉપડી જવાનું છે. નવ વાગ્યા સુધી લગભગ આપણે પહોંચી જઈશું. હાલો.
તો મિત્રો જો આ ટ્રેનમાં કેટલું બધું પબ્લિક છે અને અમે બી ઊભા ને ઊભા જ જઈએ છીએ મારા કલેજાઓ.
તો મિત્રો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અત્યારે અમે સુરતમાં પહોંચી ગયા છે અને ચાર મતલબ કે અઢી કલાક જેવું ઊભા ને ઊભા છે, કેમ કે જનરલ ડબ્બામાં અમે સીટ લીધી હતી, મતલબ કે સ્લીપરમાં લેવાની હતી ટિકિટ, પણ આ ખબર નહીં જાટુએ જનરલ ડબ્બાની સીટ લઈ લીધી. તો જનરલ ડબ્બામાં ગયા અમે અને કેટલું બધું પબ્લિક હતું ને, ઊભા ને ઊભા આવ્યા બોલો. તો એવા દુખે છે ને આના લીધે આરામ ના મળ્યો બોલો. અને પ્રી બુકિંગ તો થયું જ નહીં, કેમ કે ઓલરેડી બધા બહુ લોકોએ બુકિંગ કરી લીધું અને વેઇટિંગમાં હતી સીટો, એટલે પછી અમે બુકિંગ કરાવ્યું જ નહોતું. હાલો અત્યારે તો હવે રૂમ પર જઈએ, નાસ્તો વાસ્તો કરીએ, કેમ કે સવારના ભૂખ્યા જ નીકળ્યા છે ઘરેથી. તો હાલો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે અને અત્યારે મેં લીધા છે બ્રેડ પકોડા અને બ્રેડ પકોડા સમોસા અને આ ભાઈ ખાય છે સમોસા. મારો દિવસ કશું બહારનું ખાતો નહીં, પણ અત્યારે જો કેવું સમોસા ટોકે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે રૂમ પર અને એસી વાળી રૂમ રાખવાની જગ્યાએ શું કે સાદી રૂમ આપી છે, કેમ કે એસી વાળી રૂમમાં પબ્લિક ફૂલ છે, તો અમે એસી વાળી જ રાખી છે. તો પબ્લિક ખાલી થશે એટલે એસી વાળી રૂમમાં ટ્રાન્સફર થઈ જઈશું. અત્યારે તો અહીંયા બેઠા છે અમારો ભાઈબંધ, આ બીજો ભાઈબંધ, અને ત્રણ જણા અહીં બેઠા છે, આરામ કરી રહ્યા છે. નવ વાગે નાસ્તો વાસ્તો કરીને આવી ગયા છે. તો આખો દિવસ અહીં જ કાઢવાનો છે મારા કલે જાઓ. તો હાલો.
તો મિત્રો અત્યારે જો આવા રિવિઝન કરવા બેસી ગયા છે. અત્યારે શું રિવિઝન કરવાનું એ મને નહીં ખબર હતી. આગલા દિવસ રિવિઝન કરવાનું હોય ખરું? આગલા દિવસ તો ખાલી જલસાથી ફરવાનું હોય મારા ખાકીને દવા. શું વાત છે? શું હવે રિવિઝન કરવાનું મન થાય છે કરી રહ્યા છે. આપણે કરંટ અફેરનું રિવિઝન થોડું કરવાનું છે, એ થોડી વાર પછી કરીએ. અત્યારે સાડા નવ થયા તો મેં કીધું અડધો કલાક આરામ લઈ લઈએ. તો હાલો.
તો મિત્રો અત્યારે બાર વાગી ગયા છે અને અત્યારે અમે આવી ગયા છે શરબત પીવા માટે. તો હાલો હવે શરબત પી લઈએ, કેમ કે જમવું તો નથી અત્યારે, જમવાનો ઈરાદો નથી, કેમ કે સવાર સવારમાં અમે મેદાની વસ્તુ ખાઈ લીધી છે એટલે એના લીધે પચન થવાનું એવું લાગતું નથી. તો સાંજે જ હવે પરફેક્ટ જમીશું. અત્યારે કેળા થોડા જમી લઈશું. તો હાલો. તો મિત્રો અત્યારે ભૂખ લાગી છે અને અત્યારે અમે આવી ગયા છે જો પકોડી ખાવા માટે. મારા કલે જાઓ, જો અમારા દિયોરો પકોડી ખાવી છે અમને. મેં તો એક જ ખાધી છે, હજુ એક બે ખાવાનો વિચાર છે, કેમ કે મસ્ત લાગી છે. તો હાલો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે બસ સ્ટેન્ડ ઉપર અને બસ સ્ટેન્ડ ઉપર જુઓ કેટલું બધું પબ્લિક છે.
આટલું બધું પબ્લિક પોલીસની પરીક્ષા આપવા આવ્યું છે, તો કેટલા જણ લાગશે વિચારો તો ખરા તમે, મારા ચલી જાઓ. તો મિત્રો, અત્યારે અમે પાછા આવી ગયા છે રૂમ પર અને અત્યારે લઈ લીધી છે કેટબારી, કેમ કે કેટબારી ખાવી પડે એવું છે, કેમ કે કાલે એવું લાગી રહ્યું છે કે થોડું ઘણું પ્રેશર આવશે. મારા આકલ લઈ જાઓ, કેમ કે પ્રશ્ન તો હોવાના જ છે હર્ડ. હાલો, તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે મારા ભાઈબંધોને લેવા અને અગિયાર વાગ્યાના મારા ભાઈબંધો આવી રહ્યા છે, પણ હજુ સુધી અભી પહોંચી રહ્યા છે. અત્યારે કેટલા વાગ્યા? સાડા છ થયા. તો અમે ત્યારે આયા મારા કલેજા. આવું ચાલે યાર એમ કહો તમે.
ટ્રેન જ બહુ લેટ થઈ ગઈ.
ટ્રેન લેટ થઈ ગઈ, તમે ટ્રેનમાં લેટ થઈ ગયા?
ટ્રેન અમારી
હે, તો તમે છૂટી ગયા એટલે લેટ થઈ ગયા ને.
और माहौल दिखाया जाए, पूरा माहौल दिखाया जाए इधर।
પેલા તો ગરમ થયા ખબર તમે કઈ ગયા કે તાકે એવા શું કે ખબર તાકે કરના આવે છે કે બે વાગ્યાના આવે છે કે હજુ આવી જ નહીં રહ્યા કે તાકે હું બીજા સીટ આલ દઈશ કે તાકે મેં કીધું વાંધો નહીં, આવે જ છે, તો હાલ હવે જઈએ આપણે.
કહેવાય ને ટ્રેન લેટ થઈ ગઈ.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે જમવા માટે અને સુરતમાં અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે મારા કલેજાઓ. હાલો, હવે અમે પાંચ ભાઈબંધો આજે જમવા જવાના છે, પણ અહીંયા તો ભીડ જ એટલી બધી છે અને પબ્લિક એટલું બધું છે, તો લાગતું નહીં કે જમવાનું મળે હવે. હાલો.
તો મિત્રો, તમને આ ભાઈ જે દેખાય છે ને, એ ભાઈ મારા સબસ્ક્રાઈબર છે અને જેને પહેલી વાર મને વિડીયોથી કેવું કે ઓળખ્યા હોય તો આ ભાઈ પહેલાં છે એવા જે અમે સુરત ગયા ત્યારે આ ભાઈએ મને ઓળખ્યા હતા, પણ મારે એમની જો ફોટા લેવો હતો પણ એ ભાઈ પછી મળ્યા અને પછી ગતા રહ્યા અને બહુ ઊભા નતા રહ્યા, એટલે પછી મેં કીધું નહીં કે ફોટો પડાવું. પણ પછી મેં અત્યારે વિડીયો જોયો ને તો પછી મેં કીધું વોઇસ ઓવર કરી દઉં અને કેવું કે વરસાદનું બતાવતો હતો તો એમનું આવી ગયું અને એમને પછી કીધું મારા કલેજા મને એવું કીધું, એટલે પછી મેં કીધું વાહ, અને મારા વિડીયો થ્રુ મને ઓળખ્યો એટલે મને કેવું કે પ્રાઉડ મુમેન્ટ થતું હતું. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે હોટેલમાં જમવા માટે અને અમે અત્યારે લીધી છે પંજાબી ડીશ અને આ મારા કલેજાઓ જોઈ લો તમે. તો હાલો જમી લઈએ.
તો મિત્રો, અત્યારે અમે જમીને આવી ગયા છે અને આ ભાઈને એટલી બધી ભૂખ લાગી હતી તો કાકડી લીધી. બોલો મારા કલેજા, જો ને હજી ઠોક ઠોક જ કરે, કેટલું બધું ખાય છે મારો દિવસ, હે ખબર જ નહીં પડતી. તો હાલો મારા કલેજા, હવે અંદર રૂમમાં ઘૂસી જઈએ. તો હાલો મળીએ. જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે કેટલા વાગ્યા ખબર તમને? જુઓ, સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે અમે આવી ગયા છે સુરતમાં અને આજે છે પોલીસ એક્ઝામ. આજે મારા ખાખીના યોદ્ધાઓ પરીક્ષા આપવાની છે અને મારા મિત્રો અહીંયા છે જે નહીં ધોઈને આવી ગયા છે અને હું બી આજે કેટલા સાડા ચાર નો ઉઠ્યો હતો અને નહીં ધોઈને રેડી થઈ ગયો છું. તો હાલો મારા કાકીના યોદ્ધાઓ, અત્યારે આપણે જવાનું છે કોફી પીવા માટે, કેમ કે કોફી અને નાસ્તો કરી સીધો આપણે જવાનું છે, કેમ કે મારું જે સેન્ટર છે થોડું વધારે દૂર છે. તો હાલો. તો મિત્રો, અત્યારે અમે બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને અમારા ભાઈબંધો બધા બેઠા છે અને અત્યારે હજુ ખાલી પાંચ જ વાગ્યા છે અને પબ્લિક જો અમારા કલેજા કેટલું બધું પબ્લિક છે, એટલું બધું પબ્લિક છે ને તો વાત તો હાલો મારા કાકીના તો આપણે નાસ્તો કરી લે અને પછી સેન્ટરે પહોંચી જાય ફટાફટ. તો મિત્રો, બધાને જો ચા મળી ગઈ છે, પણ મારો દિવસ કોફી નહીં બનાવી હાલતા. બોલો કે નહીં કોફી એવું કહી દીધું. બોલો, અહીં લખ્યું છે કે કોફી છે, પણ શું કહે કોફી નહીં એવું કહે છે, કેમ કે અત્યારે ચાનો ટાઈમ છે તો ચા વધારે બનાવવાની એમ, એટલે કોફી કોણ બનાવે સ્પેશિયલ? શું કરવાનું આવા નવા લોકો હોય. તો મિત્રો, અત્યારે અમે રિક્ષા ફરવા માટે નીકળ્યા છે અને રિક્ષાવાળા તો શું લૂંટે છે બાપુ, વાત ના થાય એવું લૂંટે છે. કેવું લૂંટે ભરતભાઈ રિક્ષાવાળા, કેવું લૂંટે એમ કે ખાલી
બે કિલોમીટરના ત્રણસો રૂપિયા માંગાયા.
આટલું બધું તો ના ખોટું બોલીશ બસો રૂપિયા લેશે, બસો રૂપિયા. પણ આટલું બધું ના હોય યાર, આટલું બધું થોડી લૂંટવાનું હોય. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ફાઇનલી અમારા સેન્ટર ઉપર. અહીંયા આગળ મારું સેન્ટર છે, જો અહીંયા આગળ. તો હાલો હવે સેન્ટર ઉપર પહોંચવાનું છે, કશું સાધન ના આવે તો સારું છે. રસ્તા વચ્ચે જ આપણે વિડીયો બનાવી રહ્યા છે. તો હાલો હવે ઘૂસી જાય અને હજુ દૂર જવાનું છે, એક કિલોમીટર ચાલીને જવાનું થશે મારા લીધે, પણ કઈ વાંધો નહીં, એ તો ચાલવું પડે. ચાલો.
તો મારા કલેજાઓ, સેન્ટર ઉપર જોવા કેટલું બધું પબ્લિક છે, કેટલું બધું પબ્લિક એક્ઝામ આપવા આવ્યું છે, જોવા તો ખરા. તો મિત્રો, આ જો એલપી સવાની સ્કૂલ છે, કેટલી મસ્ત સ્કૂલ છે, જોવા તો ખરા મારા કલેજા. તો આમાં મારી પોલીસની એક્ઝામ હતી. તો મિત્રો, અત્યારે એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને ટેન્શનનો માહોલ છે બરાબરનો.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે અને પેપરની વાત ના પૂછાય, કેમ કે પેપર તો બહુ ખતરનાક ગયું છે. અને ભાઈ, તારું પેપર કેવું રહ્યું એમ કે તું મને?
એવરેજ.
એવરેજ મતલબ તારી તૈયારી એટલી બધી હતી પણ તોય તારું એવરેજ તો કહું છું. તો પછી અમે શું કહીએ? હે, જો આનું પેપર, આનું મોઢું જોવા. અને જે જે લોકોએ આજે પેપર આલ્યું છે ને બધાના મોઢા અવાજ થઈ ગયો છે, ઉતરેલી કઢી જેવો. કેવા? ઉતરેલી કઢી જેવો. તો હજુ બીજા ભાઈબંધો, હા ભાઈ, એમનું રિવ્યુ જોઈએ કે એવા કેવા પેપર ગયા છે એમના. તો મિત્રો, અત્યારે અમારા ભાઈબંધો આવી ગયા છે. તો કેવું ગયું પેપર તમારું એમ કહો પેલા અમને.
બહુ મસ્ત, બસો માંથી એકસો નેવું આવશે.
કેવું? એટલા બધા? હે, વાહ વાહ વાહ.
કોન્સ્ટેબલની એક સીટ પાકી જ છે આપણી.
હા, મારા વગર તમારે બેની જ આવશે, અમારી નહીં આવે.
તારી આવશે, તારી આવશે.
એવું ના હાલે.
આ ભાઈની લઈ લેજે, કદાચ આવે તો.
સિલેબસ પ્રમાણે પૂછો તો કેટલું સારું છે પેપર.
આટલું તો સારું થતું પેપર.
હા, એટલે તે વાંચ્યું નતું એટલે તને સારું જ લાગે માં ભાઈ. સિલેબસ અમારે જેમ તૈયાર કર્યો હતો તને લાગત કે કેવું સારું પેપર હતું એમ. નહીં પેલો આવે હર્ષદ હર્ષદ આવે
પેપર તો બહુ મસ્ત હતું. હવે પેપર કાઢનારાની ગલતી નહીં કાઢવાની, પેપર તમારી ભૂલ.
કોની ભૂલ છે? તો ભાઈ સિલેબસ આવો આલો ના જોઈએ ને, એમને કહી દેજો કે બધું વાંચો, બધું વાંચો.
તમે એવી તૈયાર, તમે એવી તૈયાર
હે,
હાલત પેલું કેટલું બધું હતું બંધારણ બંધ હતું જ ને, ઇતિહાસ શું બકચોદી કરાવું હતું જ ને.
સિલેબસ પ્રમાણે હતું, ઇતિહાસ હતું હતું નહીં ઇતિહાસ? આ રહ્યો, આ ગોખીન બેઠો, આ ગોખીન બેઠો, ગોખીન બેઠો, ઇતિહાસ ગોખીન બેઠો માં ભાઈ.
પેલું એ પેલું પેલું કોને એક પ્રશ્ન હતો લે,
નતો ભાઈ, નતું, કશું હતું નહીં. બીજો ભાઈ બંધ આવી ગયો છે. તારું પેપર કેવું ગયું, શું કહીશ તું પેપર માટે? આજના પેપર માટે તું શું કહીશ? હે, અમે તો બધું બહુ કહી દીધું આવીને, તું શું કહીશ એમ કે?
વર્ણન કરાયું નહીં, અઘરું થોડું.
અઘરું એટલે સિલેબસ પ્રમાણે હતું.
આ વાંક બધો આ વાંક બધો પીએસઆઈ વાળાનો છે. બહુ હલકું કહેતા ને તમે,
હા,
સહેલું જ પેપર હતું, કશું હાર્ડ નતું.
લઈ લો તમે કોન્સ્ટેબલ નું પીએસઆઈ નું બહુ બહુ હેલું છે, બહુ હેલું છે કરીને કરો.
કોન્સ્ટેબલમાં આલી પાડે હે ને, બરાબર. પણ
હા,
બહુ સહેલું પેપર હતું.
સિલેબસ પ્રમાણે હોવું જોઈએ કે ના હોવું જોઈએ એમ કે સિલેબસ પ્રમાણે નતું. ઇતિહાસનો પ્રશ્ન હતો, ભૂગોળનો પ્રશ્ન હતો, કશું હતું નહીં.
ઘડિયાળ નહીં, કેલેન્ડર નહીં, એવું કઈ હતું જ નહીં.
તો શું કરવાનું?
એ તો ગયા વખતે નતું, એ તો ગયા વખતે નતું.
હતું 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 પીએસઆઈ માં મેં આલ્યા છે પ્રશ્ન.
પેપર નહોતું, એ તો છોકરાનું હતું. હેશટેગ પેપર કેન્સલ કરાવો.
ના ના, એવું ના બોલાય ભાઈ. હા, જે જેના કિસ્મત ખબર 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 મારી વાત ખબર.
મને એમ કહે છે તારા અવાજ ખાલી વાત.
આમાં કેવા લોકો લાગશે ખબર? જે કિસ્મત વાળા છે ને એ લાગશે.
મહેનત વાળા નહીં લાગે, મારા કિસ્મત વાળા. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે રેલવે સ્ટેશને અને અમારા કલેજાઓ જો બે આવી ગયા છે નીચે અને જમવા ગયા તો મારો દિવસ ભીડ જ એટલી બધી હતી કે જમવા રહ્યા નથી. હવે શું વિચાર છે, આગળ પ્લેસ જ્યાં સ્ટેશન આવશે ત્યાં ઉતરીશું અને ખુશી લઈશું. ચાલો. તો મિત્રો, અત્યારે અમે રેલવે સ્ટેશન આવી ગયા છે અને અત્યારે અમને મળી ગયા છે અમારા ફેન. આટલા ઓછા સબસ્ક્રાઈબર છે તો બી અમને મારા ફેન મળે છે એટલે મને બહુ ખુશી થઈ રહી છે. અને કેવું ગયું તમારું પેપર બધાનું? કોણ આ બધાના પેપર હતા તમારા?
હૃદય પાસ.
આમાં તો કેવું કિસ્મત વાળા પાસ થાય છે, મહેનત વાળા પાસ નહીં થાય. સાચી વાત ને? તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે બરોડા અને આ બધા જો મારા દિયોરો એકેય ટિકિટ લીધી નહીં. આ ટિકિટ વગર આવે છે,
પહેલી વાર પહેલી ટિકિટ આ ભરવાનું લીધે
જિંદગીના સફરમાં નથી લીધી.
મજા આવી.
મેં આ તો કેટલી વાર નહીં લીધી, પણ કોઈને કહેવાનું નહીં આપણે.
આ તો કહેવા છે તે.
ભાઈ પણ જો આ યાદવ ને ટ્રેનમાં ટિકિટ ના લેવાનું મેં શીખવાડ્યું.
હા, કેસે કેસે લોગ હે રે ભૈયા, હે કેવા લોકો બને છે.
ફાધર્સ ડે માટે સ્ટોરી નહીં મૂકવાના.
મારા જોડે આ વિડીયો જોશે ને રેલવે વાળા તો તમારી ઉંમર ફાડી નાખશે, દેવની બેન કરી દેશે, બેન તમને બેવનો બેન કરી દેશે રેલવેમાં, ખબર છે તમને?
ફાટી પડી હતી મારી સુતર
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે બરોડાના બસ સ્ટેન્ડે અને અત્યારે ખાઈ રહ્યા છે ફ્રેન્કી. આ બધાને બતાવી દેવા પડશે બા. જો આવી હોય છે ફ્રેન્કી, મને તો એવું લાગે છે રોટલી અને અંદર બધું નાખીને આપ્યું હોય ને એવું લાગી રહ્યું છે, પણ કઈ વાંધો નહીં, મને કહેવાય ફ્રેન્કી બસ. તો મારા કલે જાઓ, આજે ટ્રેનમાં અનુભવ કેવો રહ્યો તમારો? હસો છો હે?
વિધાઉટ ટિકિટ.
હા હા, ક્યાં બોલ રહા હે ભાઈ? હે હે કોણ સી વાત કર રહા હે તું એ? ચાલો મારા કલે જાઓ, અત્યારે અમે આવી ગયા છે અમારી સિટી આણંદ. ચાલો અહીંયાથી ઉતરવાનું છે, કેમ કે અમે શોર્ટકટ માર્યો છે. તો હાલો અહીંયાથી ઉતરી જઈએ અને પછી ઘર ભેગા થઈ જઈએ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે આણંદમાં અને અત્યારે રિક્ષામાં બેસી ગયા છે અને હવે ઘરે જઈ રહ્યા છે. તો થાકી ગયા છે બરાબર ના મારા કલે જાઓ. ચાલો હવે ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે સવા છ થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું ઘરે. અને હું જ્યાં સુરત એક્ઝામ આપવા ગયો હતો ત્યાં આગળ ઘણા બધા મારા સબસ્ક્રાઈબર મળ્યા હતા. એક સબસ્ક્રાઈબર મળ્યો તો રિક્ષામાં, એક મળ્યો તો જમવા ગયા ત્યારે, અને એક તો એક્ઝામ આપતા હતા ને ત્યાં જ એક ભાઈ મળ્યા હતા. અને મારે જેટલા બી ફેન મળ્યા એમની જોડે મારા ફોટો ખીચવા હતા, પણ શું કરું, એક્ઝામનો ટાઈમ હતો અને એવા એવા ટાઈમે મળ્યા કે ફોટો પાછી ખીંચાયો નહીં. અને એક તો રેલવે સ્ટેશને મળ્યા, એમની જોડે તો મેં વિડીયો બનાવી જ છે. તો અને સિલેબસ પ્રમાણે પેપર નહોતું મારા કલે જાઓ. તો હાલો હવે મળીએ, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।
તો મિત્રો, અમે ટ્રેનની ટિકિટ કેમ નથી લીધી તમને ખબર છે? કેમ કે અમે ટિકિટ બારીએ ગયા ને તો પબ્લિક જ એટલું બધું હતું અને ટ્રેનનો ટાઈમ બી થઈ ગયો હતો અને કાલે ટ્રાફિક એટલું બધું હતું ને તો સેન્ટરથી રેલવે સ્ટેશન સુધી આવતા આવતા એટલો બધો ટાઈમ વીતી ગયો. અમે અમારા કાલે જાઓ, અમે જમ્યા બી નતા. શું અમે ખાલી છ સ્પીન નીકળ્યા હતા અને કેવું બરોડા આવીને પછી જમ્યા. બરોડા સ્ટોપ હતો એટલે પછી બરોડા ઉતરી ગયા. અને આમ તો આણંદ આવવાનું હતું, પણ પછી બરોડા સુધી જવાનું આણંદનો સ્ટોપ હતું જ નહીં, કેમ કે બીજી ટ્રેન હતી ને બહુ મોડી ટ્રેન હતી, એટલે પછી ટ્રેનમાં બેસવું તો પડે ને મારા ઘરે લઈ જાઓ. એટલે પછી ટિકિટ બી નથી લીધી અને અમે વિચાર્યું કે આગળ ઊભી રહીશું તો લઈ લઈશું, અને આગળ કંઈ ઊભી જ ના રહે. અને ત્યાં ઊભી રહીને તો ત્યાં બી પબ્લિક એટલું બધું હતું કે ત્યાં બી ટિકિટ ના લેવાય મારા ઘરે લઈ જાઓ. તો આ કારણથી અમે ટિકિટ ના લઈ લીધી, કાં તો અમે ટિકિટ લઈને જ બેસી છે મારા ઘરે લઈ જાઓ.